તો મિત્રો, આજે હું તમને લઈને આવી ગયો છું ત્રંબાવટી નગરી, મંછાવટી નગરી અને રૂપાવટી નગરી તરીકે ઓળખાતું આ ralej ગામ, જે ખંભાતની નજીક આવેલું છે. આ ralej ગામની અંદર વહાણવટી સિકોતર માતાનું ખૂબ જ સુપ્રસિદ્ધ અને ભવ્ય મંદિર આવેલું છે. તો ચાલો આજે હું તમને માતાજીના દર્શન કરાવું અને મંદિરની ભવ્યતાનો અને એનો આનંદ અપાવું. મંદિરની ભવ્યતા અને એની સુંદરતા જોઈને તમને અચૂક એવું થશે કે અહીંયા વારંવાર માતાજીના દર્શને આવીએ. મિત્રો, છે રવિવાર એટલે ભીડ તો રહેવાની જ. સુપ્રસિદ્ધ ખંભાત અને એની પૂર્વ અને દક્ષિણ દિશાએ આવેલો ખંભાતનો અખાત, એની નજીક આવેલું ralej ગામ અને ralej ગામના સીમાડે 900 વર્ષ જૂનું આ મંદિર અને એ છે વહાણવટી sikotar mata nu mandir. મિત્રો, આ મંદિર મહીસાગરની કોતરોની વચ્ચોવચ્ચ આવેલું છે. હવે તમને ખ્યાલ આવ્યો કે કેમ સિકોતર કહેવામાં આવે છે? સિકોતર માતાજીનું નામ સી એટલે કે લક્ષ્મી અને કોતર એટલે કોતરમાં રહેનારી. ઐતિહાસિક પાના પલટીને જોયા ને મિત્રો, તો જાણવા મળ્યું કે અહીંયા એક જમાનામાં ralej ગામનું અસ્તિત્વ હતું. દર વર્ષે ચૈત્રી પૂનમના દિવસે અહીંયા ચૈત્રી પૂનમનો મેળો પણ ભરાય છે. દરિયામાં વાહન ચલાવનારા આ દરિયાઈ ખેડૂતોને જ્યારે એવો ડર લાગતો કે અમે દિશા ભટકી જઈશું, ત્યારે એ માતાજીને યાદ કરતા અને માતાજીને યાદ કરવાની સાથે જ મંદિરની બિલકુલ અડીને એક થાંભલો આવેલો છે. થાંભલા પર જાણે એવું લાગતું કે દીવો પ્રગટે છે અને દીવો પ્રગટે એ જોઈને દરિયાઈ ખેડૂતોને એની દિશા મળતી. આ વાત પરથી તમને સમજાઈ ગયું હશે કે વહાણવટી માતાજીનું નામ વાહનને વટાવનારી, વાહનને બચાવનારી અને વાહનને એક નવી દિશા બતાવનારી પરથી જ પડ્યું હશે. તો મિત્રો, અમે અત્યારે છે ને નીચે ઉતરી રહ્યા છે અને નીચે ઉતરીને અમે દર્શન કરવા જઈ રહ્યા છે ધુમેશ્વર મહાદેવના મંદિરનું. હવે ત્યાં જઈને જોઈએ કે આપણને શું જોવા મળે છે.
ધુમેશ્વર મહાદેવ, ધુમેશ્વર મહાદેવનું શિવલિંગ છે આ મોટું.
બહુ મસ્ત મંદિર છે.
મિત્રો, અત્યારે તમે જે જોઈ રહ્યા છો ને સામે, એ મૂર્તિઓ માતાજીના દરેક સ્વરૂપની મૂર્તિઓ છે અલગ અલગ, અને એની સાથે સાથે વિષ્ણુ ભગવાનના દસેય અવતારની મૂર્તિઓ પણ છે. એ મૂર્તિઓ જોઈને એટલો આનંદ આવશે ને તમને એટલી ગમી જશે કે જેને તમે અહીંયા જ રોકાઈ જાઓ. અને અહીંયાની શાંતિ અને અહીંયાની શાંતિનો જે અનુભવ થયો છે એ જોઈને તો એવું લાગે છે મિત્રો, જેને અહીંયા થોડીક વાર તો આમ જ્યાંને બેસી જ જઈએ અને બેસીને હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવનું નામ જપતા જપતા બસ અહીંયા થોડો આરામ કરી લઈએ. મિત્રો, ધુમેશ્વર મહાદેવના આ મંદિરની અંદર તમે હમણાં જોયું કે બધા જ શિવલિંગ હતા, એમના જેટલા પણ જ્યોતિર્લિંગ છે બધા જ હતા. પણ મંદિરની બહાર આ એક મોટું શિવલિંગ છે જેની તમે પૂજા પણ કરી શકો છો અને એમને જળ પણ અર્પણ કરી શકો છો. તો મિત્રો, કેવું લાગ્યું તમને આ ધુમેશ્વર મહાદેવનું મંદિર? મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ મંદિરે અચૂક દર્શને આવજો. મિત્રો, અહીંયા પાર્કિંગની પણ ખૂબ સરસ વ્યવસ્થા છે અને આ મંદિર મહીસાગરના કાંઠેથી 7 કિલોમીટરના અંતરે આવેલું છે. વડોદરાથી લગભગ 80 કિલોમીટર અને અમદાવાદથી લગભગ 110 કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. મંદિરના દાદરા ઉતરતા ઉતરતા તમને તમારી જમણી તરફ જમવાની વ્યવસ્થા પણ દેખાશે. આ જમવાની વ્યવસ્થા રવિવારે જ હોય છે. સરસ ગરમ ગરમ જમવાનું અને એકદમ ચોખ્ખું જમવાનું. તો ચાલો મિત્રો, હું જમી લઉં આ ગરમ ગરમ ખીચડી કઢી અને બટાકાનું સરસ રસાવાળું શાક. તમે પણ જરૂરથી આ જમવાનો લાભ લેવા આવજો અને આ મંદિરના અને આ માતાજીના દર્શન કરવા જરૂરથી આવજો.
થોડી આપજો ને. બસ.
તો ચાલો ફરીથી મળીશ એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમે બધા તમારું ધ્યાન રાખજો. તમને બધાને જય મા સિકોતર, જય માતાજી.